તો બોલિવૂડ અભિનેતા શાહરૂખ ખાનને લૂ લાગતા અમદાવાદની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. બોલિવૂડ અભિનેતા શાહરૂખ ખાન આઈપીએલ 2024માં અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં રમાયેલી કોલકાતા નાઇટ રાઇડર્સ અને સનરાઇઝર્સ હૈદરાબાદ વચ્ચેની મેચ જોવા માટે આવ્યો હતો. શાહરૂખ ખાનને લૂ લાગવાથી ડિહાઇડ્રેશન થતાં બપોરના સમયે હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યો હતો. શાહરૂખ ખાનને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવતા હોસ્પિટલની બહાર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. શાહરૂખ ખાનની દીકરી સુહાના ખાન અને પુત્ર અબરામ સાથે અમદાવાદ આવ્યો હતો. અમદાવાદમાં છેલ્લા કેટલાક દિવસથી ભારે ગરમી પડી રહી છે. અમદાવાદમાં હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અમદાવાદમાં 40 ડિગ્રીની ઉપર તાપમાન જઈ રહ્યું છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.